અમરેલીના દલિત યુવક નિલેશ રાઠોડની હત્યાનો મામલો. ભાવનગરથી મૃતકની ડેડબોડી સ્વીકારી પરિજનો જરખિયા ગામ પહોંચ્યા. મૃતક નિલેશ રાઠોડની આજે અંતિમક્રિયા અને આજે હતો મૃતકનો વીસમો જન્મદિવસ. લાઠીના જરખિયા ખાતે મૃતક નિલેશ રાઠોડની અંતિમક્રિયામાં આખું ગામ જોડાયું. અમરેલીના સાંસદ અને જરખિયાના વતની ભરત સુતરિયાએ મૃતકના પરિવારને સાંત્વના પાઠવી. અમરેલીના સાંસદ ભરત સુતરિયા સહિત દલિત સમાજના અગ્રણીઓ, સ્થાનિકો અંતિમક્રિયામાં જોડાયા. હત્યારાને કડક સજા થાય તેવા પ્રયત્ન રહેશે. ભરત સુતરિયા.
ઓકે.
આજે નિલેશ કાંતિભાઈ રાઠોડની ડેટ થઈ ગઈ, જે બાવીસ તારીખે બાવીસ પાંચે, અને આજે એના મૃતદેહને જરખિયા એના નિવાસસ્થાને આજે લઈને આવ્યા છીએ. જે ફળિયામાં જે દીકરો રમીને મોટો થયો તે ફળિયામાં તમામ ગામના અને કાર્યકરો, નાગરિકો બધાએ ઉપસ્થિત છે અને એની હાજરીમાં એને જે અંતિમ યાત્રા છે તે પૂર્ણ કરવાની છે. પંચતત્વમાં વિલીન થઈ ગયો છે હમણે થોડી જ વારમાં. એટલે મારું એવું કહેવું છે, અસામાજિક તત્વોનો કોઈ જાતિ કે ધર્મ હોતો નથી અને એ લોકો આતંકવાદી વિચારોના હોય છે. અને જિજ્ઞેશભાઈ મેવાણી તેમણે પણ ખૂબ પ્રયત્ન કર્યો. ભરતભાઈ સુતરિયા જે જરખિયા ગામના મૂળ વતની, હાલ એમનું નિવાસસ્થાન પણ જરખિયા છે, અમરેલી જિલ્લા સાંસદ, એક ખેડૂતના દીકરા છે અને જેમણે સતત પ્રયાસ કર્યો અને અમરેલી જિલ્લાના તમામ કાર્યકરો, ભાવનગર જિલ્લાના તમામ કાર્યકરો, તમામ માનવતામાં માનનારા વ્યક્તિઓને દિલથી ધન્યવાદ કહીએ છીએ. જોકે આવી બાબતમાં આ આ વખત એવી છે કે આમાં કોઈ આભાર કે ધન્યવાદ ખરેખર માનવાનો હોતો નથી. એમ છતાં પણ જરખિયાના એક આમ નાગરિક તરીકે હું તમામ કાર્ય કાર્યકરોનો, તમામ નાગરિકોનો, જે જે લોકો માનવતામાં માને છે એનો ખૂબ ખૂબ આભાર માનું છું.
મૂળ તો આ ચાર દિવસથી, આમ તો સોળ તારીખની આ ઘટના ઘટી હતી અને આ જે કોઈ આવા વ્યક્તિ હોય એનો કોઈ ધર્મ હોતો નથી, બરોબર? અને કોઈ મારું તો એવું કહેવાનું છે કે કોઈને આરે ઝઘડો કરતાં પહેલાં તમે વિચાર કરો કે આપણે કઈ દિશામાં જઈ રહ્યા છીએ. કોઈ ઘરનો એક સંતાન હોય અને આવી રીતનું થાય. આજે અમે ચાર ચાર દિવસથી આ ઘટના સાથે ડેટ થયું હતું અને અમે સાથે હતા. અમે કેટલું દુઃખ વ્યક્ત કર્યું છે એ અમને ખબર છે. એટલે આજે અમે અહીંયા શાંતિપૂર્ણ એની જે વિધિ કરવાની છે એ આગળ કરવાના છે અમે. અને અહીંયા આજુબાજુથી અમારા ગામના તમામ લોકો અમારી સાથે છે અને આ અમારો એક પરિવાર છે. એ રીતે અમે આજે આ વિધિ પૂરી કરવાના છે અને આખો પરિવાર, ગામ એટલે એક અમારો પરિવાર એમ બધા મળી અને અમે અહીંયા આજુબાજુના ગામથી બધા આવ્યા છે અને અન્ય સમાજના પણ લોકો આવ્યા છે. જોકે સમસ્ત ગામ તો છે જ, પણ આજુબાજુથી બધા આવ્યા છે જેને ખબર પડી. અને અમારે નિલેશભાઈ છે એ એક એવો વ્યક્તિ હતો કે ગામની અંદર સોમાં માણસ પૂછાય એવો વ્યક્તિ હતો. એના પપ્પા પણ એ ટાઈપના જીવન જીવી ગયા છે, એટલે જ આજ અમને દુઃખ બહુ છે. પણ હવે જે કુદરતે અને જે આ લોકો નિરાધમોને ખબર નહોતી કે આ શું કરી રહ્યા છે, તે લોકોને તો આપણે શું કહીએ શકીએ? પણ અમે અમારી સરકારી વ્યવસ્થા જે થાય એને સજા થાય તે બધું અમે કરી લીધું છે.